ગુજરાત કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે પારડી નગરપાલિકા વોર્ડ નંબર 7માં પ્રાથમિક શાળાનું થયું લોકાર્પણ. નગરના 1થી 5 ધોરણમાં અભ્યાસ કરવા માંગતા બાળકોને મળશે સીધો લાભ. આજ રોજ સાંજે પારડી વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ખાતું સંભાળતા કનુભાઈ દેસાઈના હસ્તે પારડી નવી નગરી ભેસલાપાડા ખાતે 1થી 5 ધોરણના બાળકો માટેની શાળાનું ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રાથમિક શાળામાં 1થી 5 ધોરણના 23 બાળકો બે શિક્ષકો દ્વારા હાલમાં અભ્યાસ કરી રહ્યા છે. પારડી નગરપાલિકા હદ વિસ્તારમાં શાળા આવી હોય નગરના અન્ય બાળકોને 1થી 5 ધોરણમાં અભ્યાસ કરવા માટેનો સીધો લાભ મળશે. આજના આ લોકાર્પણ પ્રસંગે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સહિત પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, પારડી તાલુકા પ્રમુખ મહેશભાઈ દેસાઈ, અલી અંસારી, શિક્ષણગણ તથા આજુબાજુ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પારડી નગરપાલિકા વિસ્તારમાં દમણી ઝાપા ખાતે એક નગરપાલિકાના જે શેષ ઉઘરાવવામાં આવે છે, એ શેષનો ઉપયોગ શાળાના મકાન માટે કરીને 4 ધોરણની જે શાળા છે એમાં સુંદર મકાનનું આયોજન કરવામાં આવ્યું છે અને એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર પારડીની જે નગરપાલિકાની ટીમ છે એને અભિનંદન આપું છું અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકો જે આ શાળા માટે ઘણી મહેનત કરીને લોકોને આ વિસ્તારના બાળકો ભણે એ માટે જે પ્રયત્ન કર્યા છે એ માટે આ સ્થાનિક લોકોને પણ અભિનંદન.